હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આપણે જવાનું છે મહાદેવના મંદિરે. તો માનસીને વ્રત હતું ફૂલકાંજડીનું, તો એ હોસ્ટેલમાં છે, તો ત્યાં કાંઈ પૂજા પાઠ કરવા જવા દેતા નથી. તો આપણે અહીંયા પૂજા ચડાવવાની છે, તો આપણે થાળી તૈયાર કરી છે અને અમારે વૈશાલી ને સાક્ષી ને કૃષ્ણા તૈયાર થઈ ગયું છે અને અમારે પૂજા કરવાની છે ને, તો હવે જઈએ છીએ મહાદેવના મંદિર. તો આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો તમને પૂજાની થાળી દેખાડું કે આવી રીતે તૈયાર કરાય. તો જો આ પૂજા પાણી થાળી તૈયાર કરી લીધી છે અને આ દહીં દૂધ કરી લીધું છે લોટી. તો હાલો હવે આપણે ત્યાં જઈને મળીશું. હા સાક્ષી, કહીશું બાય. આ જવાનું છે, ત્યાં પૂગવા આવી ગયા છે. રામેશ્વર મહાદેવનું મંદિર છે અને ત્યાં જઈને પૂજા કરશું. તો જો અમારા ત્રણેય ગોયણી, જો કરેણના ફૂલ કેવા મસ્ત આવ્યા છે, કેવું સરસ નજારો દેખાય, લીલું લીલું સમ. આ બધું લીલોતરી કેવું સરસ છે. તો આ શેનું ઝાડ છે કયો જઈ કોમેન્ટ કરીને. જો એ તો પડિયા છે બાવળ, મને તેમ થયું કંઈક છે, તો કોમેન્ટ કરજો. અને રામેશ્વર મહાદેવનું જો મંદિર આવી ગયું છે હવે. કાં વૈશાલી? હા, છોકરી જો હરખાઈ રહ્યો છે મહાદેવ આગળ જવા હાટું, કે મહાદેવને વર્ષે મળવાનું હોય, શંકર પાર્વતીની પૂજા કરવાની હોય. તો જો અહીં રામેશ્વર મહાદેવનું મંદિર આવી ગયું છે. આ બગીચા અંદર મંદિર છે, દેખાતું નથી લગભગ. તો હાલો હવે જો અહીંયા મોરે કળાઈ ચડાવી દેખાય છે, પણ લગભગ તો નહીં દેખાય, દેખાય છે. જો મસ્ત હે. જો કેવો રમે છે. આ બાજુ ફરે ને તો થાય. જો ફરે છે હો, એ ફર્યો. આ બાજુ નથી ફરતો તો મોરના પૈસા મસ્ત દેખાય. ભાઈ શું બોલાય જ ખરી ને? નહીં ફરે એવું લાગે છે. જો ઢેલી આમ કેટલી છે મોરલાન, જો ન્યાય મોર છે, દેખાય છે તમને? તો હાલ બેનડીઓ ગેટ અંદર હોઈ ગયા છે. જો મસ્તનું શણી વાયરું છે. ઓલી વખતે આવ્યા તો એટલું બધું નહોતું, પછી આ બધું શણી વાયરું છે, અસલ ગેટ બનાવ્યા છે. અને અહીંયા શીતળામાં છે, તો અહીં તમે પૂજા કરવા આવે છે. અને આ બગીચો છે, જો આંબાની એવું વાવ્યું છે, ગમે તે દી મેળો ભરાય છે અહીંયા. આ બાજુ જો ઝાડવા છે, જો આમાં કંઈક પોસ્ટર રાખવાના હશે, કંઈક કંઈક કહેશે. તો વડવાઈ એ મસ્તની હોરી નસલ કરી વાળી છે. તો મહાદેવનું મંદિર આવી ગયું છે. તો જો મહાદેવના મંદિરે આવી ગયા છે, દર્શન કરી લ્યો મહાદેવના. હર હર મહાદેવ.
હલો, એવો તમારો વારો આવ્યો. પૂજા કરી વાળો ને અમારે આનંદ ગોયણી જમાડવાની છે કા તારે તઈ છે. એટલે પૂરી બાકી હતી તે કરી લ્યો પૂજા. હાલો, તો જો હવે પૂજા થઈ ગઈ અને હવે શેણ નાખવા જવું છે. તો ચબૂતરો આ બાજુ છે, તો હાલો આપણે શેણ નાખીએ. તો જો આ જબલું ભરી લીધું છે ભેગું. એ પછી ફોટા પાડજો. હાલો, એ આવીને અરે ર ફોટા હાટો થઈને તો કેમ કરે છે? કૂતરા નહીં હોય, મોર હોય ને એટલે. પાડી લીધો ફોટો હમણાં ભાઈ પાડજે. હાલો ને પેલા શેણ નાખી દે. પેલા આપણે જે હોય એ કરાવી લેવાય કામ. શેણ નાખવાનું છે, દર્શન કરવાના છે, એવું કરાય પેલા. તો જો આ ચબૂતરો આવી ગયો, ચબૂતરામાં શેણ નાખવાની છે. ખોબા ભરો, ખોબા. હા, એમ સાચી જેમ હોય ખોબા ભરો. લે લે વૈશાલી. આ ભાઈ દીકુ એક કબૂતર એક હતો એ ઉડા નહીં. જો મોર બોલે, સંભળાય છે તમને? જો ટેહું ટેહું કરે છે. એક તો એનું ઉપર ક્યાંક ઝાડવામાં છે. લે ફોટા પાડી દે. હાલો કઈ કા હાલો ફોટા પાડી વેર્યા ને હવે જઈ સોઈ બે આમથી પૂજવા આવે સારા મારા રમાની ચોક કર્યું. તો હાલો એ બાજુ પૂજા થઈ ગઈ છે ને મોરલા ને કબૂતરા ભાગી ગયા આગા બધાને પાડીને જ. તો જ્યાં આમ બધી આમાં હતા, આમાં ક્યાંક મોર ઉપર બોલતો હતો લગભગ, એ બેઠો લગભગ, જો નહીં દેખાય. ઠેઠ પૂજા કરી લીધી, હારી કરાવી ને. હા, તો જો બધા પૂજા કરી લીધી ને અમે કરી લીધી અને હવે તમે જઈશ ઘરે. કેમ ગયો મારો ભાણો?
જુનાગઢ.
એટલે જુનાગઢ ગયો? લે તો તને ન લઈ ગયા? એ તો ગયા નહીં. લે મારો ભાણો એકલો એકલો ફરે છે, એવું ન હાલે. એને કે બાઈને લઈ જવાય કે પછી ક્યાં તું લઈ જવાનો છો કે કદાચ કે વિશાલભાઈને કહી જવા લઈ જાય. પણ હવે ઘરે જઈને બીજી દઈશ. હાલો ઘરે જઈને બીજી નથી ક્યાં? હા, ઊંઘવાનું હોય હજન ફૂલ. એ ઈ નો લેવાય તો અંદરથી લઈ આવો. જો ઈ નો લેવાય, જઈને આગળ રહેશે ફૂલ વધારે. જા. હા, ચોકલેટ ખાઈ પાછું ફૂલ તો ઊંઘવું પડે. હવે આજે આખો દી ફૂલ જ ઊંઘા રાખવાનું. બસ હાલો, એક ફૂલ તો હાંજ પડી જાય. તો ચોકલેટ ખાવી છે તો ફૂલ ઊંઘવા લઈ આવી. હે? હા, ફૂલ ઊંઘીને ચોકલેટ ખાઈ લો. દીકુ વૈસું ઊંઘ્યું? લે દીકુ, દીકુ ખાઈ લે ને ઊંઘી લે. આ જો બે માણા દર્શન કરવા આવી ગયા છે, મારા ભાઈ અને ભાભી ને મહાદેવના દર્શન કરવા આવી ગયા છે. તો જાય નણંદ ભોજાઈ હવે પૂજા કરી આવે ના મારા ભાઈ લઈને આવ્યો છે.
મારે નકરું ફરાળ જ કરવાનું.
હા, માની કહેતી હતી કે મારે કે
આ બધા ખાવા હાટુ
તો તમે વૈશું, તારે તારે ખાવા જોઈએ છે એટલે તું નથી રહેતી એમ કે? તારે બધું ખાવા મળે, એને ખાલી ફરાળ જ મળે, એવું થાય.
હવે માસી કૂતરાને બિસ્કિટ નાખવા ગયા છે.
હા, ક્યાં છે?
ઘરે પૂગ્યા હતા, ગાય માતા હામાં મળ્યા છે આ છોકરીઓને. તો સમજી લેજો, પાર્વતીજીએ તમારી માનતા માની લીધી પૂજા. ઘરે કે ભાઈ શું હવે તો આખો દી એને જલસા જ કરવાના જ વરત રે. હે હા, અને આમાં બે ડાયા છે, એ શું કરે છે? હાલો જી, તો લેસન કરે છે ને આ ડાયો લંગાઈને બેઠો.
આજે આ કોલેજ લેસન કરે છે.
ખાઈ દા વગરનું.
પહેલી વાર જોયો તને લેસન કરતા.
લેસન કરતો જ હોય.
નહીં,
એટલે એના હું થયું? આને લઈ જાવ કોક દવા લેવા.
જતો લાગતો હવે.
હે, તો કેવા જાય ગયો? હે? તો જો તઈને વાર્તા સાંભળે, શંકર પાર્વતી શંકર પાર્વતી બોલો હો ને, વાર્તા સાંભળતા સાંભળતા એટલે. વાર્તા સાંભળવા કે ફૂલ ઊંઘું તો અહીં બેઠ બેઠી ઊંઘે છે વાર્તા કરતી કરતી, હાથમાં રાખીને જ બેઠી છે. એ તમારો જમો તૈયાર હોય. અમે જો કેવા દાંત કાઢે છે. તો અમે છે ને, આ જો તો અમે છે ને આ ફૂલકાંજળીને જાગરણ કરવા આવી ગયા છે. આ બે ત્રણ છે, બે છે, પણ બીજા બધા જાગરણ કરવા વાળા છે. જો અમારે જેઠાણી બાઈ આવી ગયા છે અને આ બધા.
તમારા પપ્પા આવ્યા.
અને જો આમાં કેસેટ જોવાનું ચાલુ કર્યું છે અમારે કાજલબેન ને. જો આ ધમો જ જો આવડો આ ગોયો અત્યારે ફ્રી ફાયર માં ગરી ગયો છે. અને આમ જો આમાંથી એના પપ્પા આગળ કેવો જોવે, સમજો.
ત્યાંના ઝાડ છે મોટાને લાજન વેઠું ટોડલે.
હાલો, કલાકાર આવી ગયા છે, કોમેન્ટ કરી દેજો કેવું ગીત ગાયું. કલાકાર આમાં લગ્ન હાલે છે ને તો કલાકાર અમારે ગીત ગાય છે. એનો મારો ધમલો જો જે અમારા ગેંગ નાના નાના આનો દાંત.